America હોય કે પછી Canada, અત્યારે હાલ દરેક લોકોના મનમાં સવાલ એ જ છે કે શું ગુજરાતીઓને પોતાના વતન પાછું આવવું પડશે કે કેમ? આ બધાની વચ્ચે કેનેડાથી એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. કેનેડાથી જ નહીં પરંતુ અમેરિકામાંથી પણ એક સૌથી મોટી વાત છે, માહિતી છે તે સામે આવી રહી છે. શું છે આ સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી Canada એટલા માટે વિવાદમાં રહ્યું છે કારણ કે કેનેડામાં ઇન્ડિયન્સની સુરક્ષા રહી નથી. તેની સાથે જ હવે લગભગ લોકોને એવો ડર લાગતો હતો કે હવે કદાચ ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવામાં આવશે અને તે જ ભારતીયો સહિત અનેક એવા ગુજરાતીઓને પોતાના વતન પાછું આવવું પડશે. પરંતુ આ બધાની વચ્ચે આપણે સૌથી પહેલાં તો ટ્રુડો સરકારનો જે નિયમ આવ્યો હતો તેના ઉપર વાતચીત કરી હતી. ટ્રુડો સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઇમિગ્રેશન તો લાગુ કરવામાં આવશે, પરંતુ ઇમિગ્રેશન એક ઝાટકે લાગુ કરવામાં નહીં આવે. ઇમિગ્રેશન એટલે કે લોકોને બહાર કાઢવામાં આવશે, પરંતુ એક સાથે બહાર કાઢવામાં નહીં આવે. લગભગ બેથી ત્રણ વર્ષ સુધી ધીમે ધીમે આ ઇમિગ્રેશન છે તેને લાગુ કરવામાં આવશે. આ બધાની વચ્ચે ગુજરાતીઓને ક્યાંક રાહત મળી હતી, પરંતુ હવે સૌથી મોટી માહિતી એ પ્રાપ્ત થઈ રહી છે કે Canada જતા હવે જેટલા પણ ગુજરાતી વિદ્યાર્થીઓ હોય કે હવે ભારતીય વિદ્યાર્થીઓ હોય તે લોકોની વિઝા એપ્લિકેશનમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો છે. આની પાછળ અનેક એવા કારણ હોઈ શકે છે, કારણ કે સૌથી પહેલાં તો ગુજરાતીઓની કે પછી ભારતીયોની ત્યાં સુરક્ષા રહી નથી. અનેક એવા હિન્દુ મંદિરો ઉપર હુમલા થવામાં આવ્યા છે અથવા તો તેમણે અકસ્માતોને ભેટ્યા છે. હવે આ બધાની વચ્ચે ત્યાં કદાચ ગુજરાતી સહિત ભારતીયોની સુરક્ષા રહી નથી. હવે સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે શું ગુજરાતીઓની સુરક્ષા કેનેડામાં આવી રીતે યથાવત નહીં રહે તો કદાચ ત્યાં રહેતા ગુજરાતીઓની હાલત પણ વધુ બગડી શકે છે. એટલે વિઝા એપ્લિકેશનમાં ઘટાડો થવાનું એક આ મુખ્ય કારણ પણ હોઈ શકે છે. તે બાદ જો વાત કરવામાં આવે ત્યાં ડિપોર્ટ થવાના ડરથી પણ હવે લોકો ત્યાં જતા નથી. એક બાદ એક કેનેડાથી એવી માહિતી સામે આવી રહી છે કે કેનેડાના જેટલા પણ લોકો છે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવશે અને ખાસ કરીને ભારતીય વિદ્યાર્થીઓ હોય કે પછી ત્યાં રહેતા અનેક એવા વિદેશી વિદ્યાર્થીઓ હોય તે લોકોને લગભગ ડિપોર્ટ કરવામાં આવી શકે છે તેવી પણ અત્યાર સુધી આપણે અનેક એવી માહિતી જોઈ છે. હવે આ બધાની વચ્ચે ટ્રુડો સરકારે તો પોતાનું નિવેદન આપી જ દીધું છે કે તે ધીરે ધીરે કરીને ઇમિગ્રેશન કરશે, પરંતુ એ વાત તો ચોક્કસ છે કે કેનેડામાં ઇમિગ્રેશન તો થવાનું જ છે. એટલે કદાચ એ ડરથી પણ લોકો ત્યાં જતા ના હોય એટલા માટે પણ વિઝા એપ્લિકેશનમાં ઘટાડો થયો છે. આની પહેલાં પણ આપણે અનેક એવા વિઝાના બદલાયેલા નિયમો વિશે પણ વાત કરી છે. કેનેડામાં વિઝાના નિયમો પણ એક બાદ એક બદલાતા જાય છે. હવે જોવાનું એ રહેશે કે જો આવી જ રીતે નિયમો બદલાશે તો ત્યાં રહેતા ગુજરાતીઓ ઉપરને પણ ભારે ફટકો પડી શકે છે. એટલું જ નહીં, ગુજરાતીઓ સાથે જે ત્યાં અત્યારે હાલ વર્તન કરવામાં આવી રહ્યું છે અને અચાનક જ જે વિઝાના નિયમો બદલાઈ રહ્યા છે તેનું કારણ પણ હજી સુધી સામે આવ્યું નથી. લગભગ એવું માનવામાં આવે છે કે કેનેડામાં હવે કેનેડાની સરકાર છે તેની સાથે જ કેનેડિયન લોકોની વસ્તીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે અને ત્યાં હવે હાઉસ ક્રાઇસિંગ હોય કે પછી જોબને લઈને અનેક એવા લોકોને ફાફા પડી રહ્યા છે અને કેનેડિયન લોકોને જ અત્યારે હાલ જોબ નથી મળતી, એટલા માટે પણ કદાચ વિદેશી વિદ્યાર્થીઓને પોતાના વતનનો રસ્તો બતાવી દીધો હોય. આની પાછળનું એક એવું પણ કારણ અને એવો પણ એક રિપોર્ટ સામે આવ્યો હતો. હવે જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં પણ કદાચ હવે લોકોને ડિપોર્ટ થઈ શકવું પડે છે, કારણ કે ટ્રમ્પ દ્વારા એક મહત્વનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં તે પણ હવે ડિપોર્ટને લઈને મેદાને આવી ગયા છે અને તેમણે પણ કહી દીધું છે કે હવે અમેરિકામાંથી લગભગ અનેક એવા લોકો જે ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે તે લોકોને ડિપોર્ટ થવું પડશે. હવે આ બધાની વચ્ચે Canada અને લગભગ અમેરિકાથી જો લોકો ડિપોર્ટ થઈ શકે છે તો તે લોકોને હવે અહીંયા આવવું પણ કાઠું પડી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે કેનેડાના જે નિયમો બદલાયા, કેનેડામાંથી લોકોને ડિપોર્ટ કરવામાં આવશે કે કેમ, તેને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.